નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી આપણે એક ફળપાક સાથે ઉપસ્થિત થયા છીએ. તો તમારી નજર સામે આજે રોપો દેખાય છે એ બોરડીનો રોપો છે. વિવિધ પ્રકારની આના અંદર જાત આવે છે. કલમવાળી જાતોના અંદર મેરૂન, ઉમરા અને ગોલા આવી સરસ મજાની વેરાયટી આવતી હોય છે. તમને હાલ જે હું ઝાડ બતાવી રહ્યો છું ગોલા ગોલા બોરડીનું ઝાડ છે. ખૂબ સરસ મજાના અને મોટા રસદાર આના અંદર ફળ આવતા હોય છે, બરાબર. એકંદરે આના રોપા તમારે કલમી કરવા હોય, બરાબર, તો કલમ આંખ દ્વારા ચડાવવામાં આવે છે. અને અક કલમ લગભગ જૂન જુલાઈ મહિનામાં ચાલુ કરવામાં આવે છે. એને પહેલાં મે મહિનાની અંદર જો તમારી જોડે મોટો રોપો હોય તો એને એક સ્ટીક કરવા માટે ઉપરથી આનું પુનિંગ કરવામાં આવે છે. અને સરસ મજાના સારા જાતનો પ્લોટના અંદર જે ગોલા કે ઉમરા અથવા તો મેરૂન તમારે જે વેરાયટીનો પ્લાન્ટ કરવો હોય તેની ઓખ કલમ લાવી અને જે આનો એક્સપર્ટ હોય તેના જોડે મિત્રો આ રીતના જ્યાં ઓખ ફૂટતી હોય તે ઊભો ચીરો મારી અને એની સારી તમે સ્ટીક ઉપરથી આના ઉપર ચડાવી અને કોરે મોરે પ્લાસ્ટિકની પટ્ટી વીંટો અને એના અંદરથી જે નવી ફૂટ થાય તે તમે જે ચડાવી છે વેરાયટીની બોરડી તૈયાર થશે અને એના અંદર ભરપૂર ફળ આવે છે. ખેડૂત મિત્રો, તમારે આની ખેતી કરવી હોય તો ખૂબ સારું ઉત્પાદન મળે છે. મિનિમમ આને વાવવાની અંતર ત્રણ ત્રણ બાય ત્રણ અથવા પાંચ બાય પાંચમાં પણ તમારે જમીન વધારે તો એ વાવી શકો છો. અને આનું વાવેતર કર્યા પછી એકચ્યુઅલી અગિયારમાં બારા બારમા મહિનાની અંદર આના અંદર ફળ આવતા હોય છે, બરાબર. અને તમે આને સારી રીતે મેન્ટેન કરો અને ટાઈમે ટાઈમે ખાતરને પાણી આપો અને ટપક પદ્ધતિ દ્વારા જો તમારે મોટો પ્લોટ હોય તો તમે ડ્રીપ ઇરિગેશન દ્વારા પણ આને પાણી આપી શકો છો. અને અગિયારમા બારમા મહિનાની અંદર ભરપૂર ફળ જે આવતા હોય છે તે તમે બજારમાં વેચો તો ખૂબ સારી આવક અને સારી કમાણી ખેડૂત મિત્રો કરી શકતા હોય છે, બરાબર. તો તમે તમારી જોડે જો સારી જગ્યા હોય તો આ રીતના બોરડીના ફળપાક તમે લઈ શકો છો. એમાં મુખ્યત્વે અમારી બાજુ તો ગોલા ખૂબ જ વપરાય છે, બરાબર. એટલે અમારી તો એમ ભલામણ છે કે તમે ગોળા વેરાયટી કરો તો ખાવામાં ખૂબ રસદાર અને ફળ પણ મોટું આવે છે. એટલે ઉત્પાદનની દ્રષ્ટિએ તમારે વજન પણ ખૂબ વધારે આનો માર્કેટમાં લઈ જાઓ તો બેસે છે. તો તમે આ ફળપાક વાવી શકો છો. નમસ્કાર.